નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં સિદ્ધિવિનાયક મંદિર આવ્યું છે. નવસારી જિલ્લામાં માત્ર એક એવું હીરા મેન્શન ખાતે સ્થાપિત સિદ્ધિવિનાયક, જ્યાં રિદ્ધિ સિદ્ધિ સાથે ગણપતિ બાપા બિરાજમાન છે અને તે નવસારીમાં આસ્થાનું કેન્દ્ર પણ છે. લોકો વર્ષોથી આ દાદાના દર્શને આવે છે અને અહીંયા તેમને આશીષ મેળવી અને પોતાના જે જે પોતાની મનોકામના હોય તે માંગતા હોય છે અને પૂર્ણ થતા હોય. તમને દર્શન કરાવીશું. આજે સિદ્ધિવિનાયક હીરા મેન્શન ખાતે જે આવ્યું છે તેના જે પાટોત્સવ છે, પાટોત્સવની ઉજવણી વહેલી સવારથી શરૂ કરી દેવામાં આવી છે અને શૃંગાર કરવામાં આવ્યો છે. સમગ્ર મંદિરને સારી રીતે શૃંગાર કરવામાં આવ્યો છે અને ગણપતિ બાપાને પણ આજે નવા સારા પોશાક પહેરાવીને સુંદર રીતે તૈયાર કરવામાં આવે છે અને તેમને રિયલ ફૂલોનો જે હાલમાં જે ડેકોરેશન કરવામાં આવ્યું છે તેની સાથે ભક્તોની ભીડ પણ સવારથી હવે ચાલુ થઈ છે. સમગ્ર દિવસ દરમિયાન અહીંયા ભક્તો આવતા રહેશે અને દાદાના દર્શન કરતા રહેશે. ત્યારે અહીંયા જે સંચાલક મંડળ છે તેમની સાથે વાતચીત કરીશું. આ જે કેટલા વખતથી અહીંયા ગણપતિ બાપાની મંદિરની સ્થાપના થઈ છે અને કેટલો સમય થયો?
ઓગણીસો નેવુંથી સ્થાપના થયેલી છે મંદિરની અને આ તેત્રીસમું વર્ષ છે આપણા ગણપતિના મંદિરનું. અને ગણપતિની સ્થાપના તો ઓગણીસો તેતાલીસમાં થયેલી આપણી.
આમ અહીંયા કેવું આસ્થાનું કેન્દ્ર છે? દર જ્યારે સંકષ્ટી ચોથ હોય કે ગણપતિ બાપાનો જન્મદિવસ હોય, કેવી ભીડ હોય છે, કેવા પ્રકારનું આયોજન હોય છે?
અમે અહીંયા સંકટથી ચોથ અને મંગળવારે ધાર્મિક લોકો પુષ્કળ પ્રમાણમાં આવે છે. બધા એમની શ્રદ્ધાઓ પણ પૂર્ણ થતી હોય અને મંદિરમાં એમની શ્રદ્ધા ધરાવવા પણ આવે છે. અને બીજું કે આ મંદિરનું એટલું બધું મહત્ત્વ વધી ગયેલું છે, બહારવાળા લોકો પણ જે અહીંથી દર્શન કરીને ગયેલા હોય અને કંઈ પણ માન્યતા રાખે એ લોકો પાછા આવે તો મંદિરના દર્શન કરવા અચૂક આવે જ છે. એવી રીતના એમની ધાર્મિકતા આ મંદિરની પુષ્કળ થઈ ગયેલી અને ઓગણીસો નેવુંથી એની સ્થાપના થયેલી અને આજે તેત્રીસમું વર્ષ એમનું ચાલે છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આ મંદિરમાં આજે જે પાટોત્સવ છે, કયા પ્રકારે ઉજવણી કરવામાં આવી રહી છે?
નિલેશભાઈ, ઓગણીસો ને નેવુંમાં આ મંદિરની સ્થાપના થઈ અને આજે તેત્રીસમો પાટોત્સવ ઉજવણી કરી રહ્યા છે. પૂરેપૂરા દિવસ દરમિયાન સવારે સાડા પાંચ વાગે મંદિરના દ્વાર ખુલે છે. અમારા નિજ મંદિરના જે મહારાજ છે એના દ્વારા દેવના સ્નાન કરવામાં આવે છે પંચામૃતથી, ત્યાર પછી શણગાર કરવામાં આવે છે. સવારે આઠ વાગે આરતી કરવામાં આવે છે. સાડા આઠ વાગે યજ્ઞમાં બેસવાના બધા યજમાનો આવી જાય એટલે અમે પૂજા વિધિની શરૂઆત કરીએ છીએ. એમાં ટ્રસ્ટીઓના વરદ હસ્તે અમે દીપ પ્રાગટ્ય કરીએ છીએ અને કુંભ સ્થાપન કરીએ છીએ અને ત્યાર પછી આ યજ્ઞ શરૂ થાય છે. યજ્ઞનો સમય લગભગ નવથી તે સાડા બારનો હોય છે. સાડા બાર વાગે વચ્ચે વિશ્રાંતિ પડે છે. એ વિશ્રાંતિ દરમિયાન સાડા બારથી દોઢ દરમિયાન અમે પહેલાં માળે અભિષેક પૂજા રાખીએ છીએ. એમાં પણ ગણેશ ભક્તો પહેલેથી જ નામ નોંધાવી જાય છે અને ખૂબ આસ્થાપૂર્વક ભક્તિપૂર્વક એવો અભિષેક પૂજા કરે છે. ત્યારબાદ ફરી પાછો દોઢથી તે સાડા ત્રણ ચાર વાગ્યા સુધી યજ્ઞવિધિ ચાલે છે અને યજ્ઞની પૂર્ણાહુતિ થતાં ધ્વજારોહણ કરવામાં આવે છે અને ધ્વજારોહણ બાદ સાંજે છ વાગે ફરી આરતી થાય છે અને મહાપ્રસાદની શરૂઆત થાય છે અને એ રીતે દરેક વર્ષે પાટોત્સવની અમે ઉજવણી કરીએ છીએ.
અહીંયા કે મોટા મોટા નેતાઓ અને લોકો પણ આવે છે, કેવી આસ્થા લઈને આવે છે?
એ લોકો પોતાને ધાર્મિકતા માનીને અહીંયા આવતા હોય છે અને ગણપતિ દાદાની એમને એવી આસ્થા હોય છે, એટલે અચૂક દરેક તહેવારમાં ગણપતિ વિસર્જન હોય, અરે ગણપતિ ઉત્સવનો તહેવાર હોય અને એના કોઈ પણ તહેવાર, પાલખી હોય, આ છે, દરેક તહેવારમાં આવે છે અને અમને એ બાબતથી એમનો સાથ સહકાર પણ પુષ્કળ મળતો રહેતો હોય છે. અને એ એવા એમાં પ્રેમચંદભાઈ લાલવાણીનું નામ તો એવું છે જે ધાર્મિક રીતે સંકળાયેલા છે અને અમારા મંદિરને સારું એવું દાન પણ આપે છે.
તમારી કોઈ એવી આસ્થા જે અહીંયા પૂરી થઈ હોય એવું કોઈ?
હું છેલ્લા વીસ વર્ષથી મંદિર સાથે સંકળાયેલો છું. આજ રોજ ઓગણીસો આજ રોજ તેત્રીસમો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યું છે. દરેક ગણેશ ભક્તો તેમજ નવસારીની જનતાને હું તમારા માધ્યમથી અપીલ કરવા માગું છું કે સાંજે છ વાગે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તેમાં પધારો અને તમારી જે બી મન્નત હોય તે માંગો અને પૂરી થાય એટલે ફરી પધારો એવી હું આશા રાખું છું.
તો આજે જે ગણપતિ બાપાનો જે પાટોત્સવ છે તેની ઉજવણી થઈ રહી છે અને ભાવિક ભક્તો સવારથી હવે આવવાની શરૂઆત થઈ છે. બપોર બાદ એટલે કે મોડી સાંજે અહીંયા લાંબી કતારો લાગશે, મેન મુખ્ય માર્ગ સુધી કતારો જોવા મળશે અને તેનું પણ આયોજન વ્યવસ્થિત આયોજન કર્યું છે, જેથી કરીને કોઈ ભાવિક ભક્તોને કોઈ તકલીફ ન પડે તે પ્રકારનું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું હોય છે અને ભક્તો શાંતિથી દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ શકે તે પ્રકારનું આયોજન પણ અહીંયા કરવામાં આવી રહ્યું છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.